ઘરમાં શુભ પ્રસંગ આવતો લાગે છે, કેમ કે આજે કાજુ કતરી પેંડા આવી ગયા. કેમ?
કાંઈ કાજુ કતરીને પેંડા પણ આપણે શું થાય ખબર, જ્યારે રક્ષાબંધન ઉપર આપણને ખાવાની એટલી ઈચ્છા હોય ને ત્યારે આપણે હલવાઈ ગયેલા હોય, એટલે રક્ષાબંધન આપણે નથી ખાઈ શકતા, એટલે આપણે થોડુંક એડવાન્સ ખાઈ લઈએ.
હા, વાહ, હા ખાઈ લઈએ. પપ્પા આજે આવે લાડવા. હે, આ લાડવામાં તમને એમ ન લાગે કે નકરો કલર જ હોય આ લાડવામાં?
એમ કેવાય ઓછા નાખે.
લાડવાનો કલર હોય તો જ મોતીચૂર લાગે ને, ધોળા આપે તમે ખાવ ને, ગુંદી તમને ધોળી આપી હોય તમે ખાવ.
હું તો ખાઈ લઉં, મને તેના ફાયદા જોઈ લઉં. બુંદીમાંથી એક ટકા કાંઈ નહીં મળતું હોય.
મળે ને સુગર બધી લો થઈ જાય, સુગર મળે, પોઝિટિવ છે ને જયદીપ?
હું ઈ તો અમુક અમુક વસ્તુ એવી રીતના બની ગઈ છે ને, તમે જોવો તો શરીરમાં કાંઈ કામની ન હોય પણ મજા જ આવતી હોય, એટલે એમ છે.
પોઝિટિવ પણ એ જ ભાવે,
ત્યાં હવે શેણા લોટ હોય, હવે અને બીજું કઈ થોડું હોય, ચાણી શેણા લોટ હોય
એ જ ભાવે. ચણા લોટ ને ચાણી હોય એટલે ચિંતનબેન કેવું એમ છે કે કલર નો નાખતા હોય તો એમ તો મોતીચૂર નો.
અને ઘીમાં ઘીમાં તળેલી હોય,
હા, તાજા દેશી ગીર ગાયના ઘીમાં
એટલે બધા નહીં.
હા, એમ તો પછી એવું હોય તો રેડી, બાકી તો લોટ તો કેવાનો, બાકી કલર તમને નડે ને સુગર નડે તો કામનો શું નીકળે એમ.
જ્યાંના ફેમસ મોતીચૂર હોય ને લાડવા પ્રોપર ઘીમાં શેકેલા, તો આપણા સબસ્ક્રાઈબર કોઈક બનાવતું હોય કે એવું હોય તો અમને કહેજો, અમે તમારે ત્યાં લેવા આવશું.
હા
આ તો આ તો જઈ પપ્પા મને આ તેલમાં બનાવો એવું લાગે.
હા, કેમ કે ભાભીને બહુ ભાવે
એ તેલ જ છે.
ઓલો ઘી તો ઈ હસતું જ ના રે, તરત સ્વાદ આવી જાય ને ભાભી ખાય નહીં, ત્યાં જ ખબર પડી જાય.
નહીં, હું તો સ્વીટમાં ઘી ખાવ, મને બહુ ભાવે.
સ્વીટમાં ઘી ભાવે? પપ્પા લઈ આવજો ઓલું ખારી ઘારી ઘારી લઈ આવજો ને, એને ભાવે છે તો.
સારી નો ભાવે મને, સારી નો ભાવે મને.
અરે એમ થાય ઘી થી લથપથ આવે સુરતની ઘારી.
ના, એ ઘીથી લચપચ છે ને, આમ ઉપર ઘી એવી થાય ને એવી મને સ્વીટ નો ભાવે. લાડવા ચૂરમાના છે તો ચૂરમાના લાડવા ગરમ ઘી હોય ને ત્યારે ભલે હાથ બગડે, ગરમ ઘી હોય પણ જામી ગયેલું ઘી મને હચોડું ન ભાવે. મને ઓલો હલવો ખબર લાવે છે મારા પપ્પાની આગળથી, કયો હલવો કહો જયદીપ?
આગળથી હલવો કયો?
એ ગોકુલ નો
આ ગોકુળનો હલવો લાવે છે
ભાગળ નહીં, એ સ્ટેશન
આ સ્ટેશન.
સ્ટેશન થી. તો ઈ હલવો મને છે ને ઉપર આમ ઘી ઓલું થઈ ગયું ને તો હું ઉપર શાકેથી ઉપરનું પડ કાઢ નાખું. એ હલવો જામી ગયેલું ઘી મને ન ભાવે.
નો ઓકે, સમજાઈ ગયું સમજાઈ ગયું. જામી ગયેલો નથી ભાવતો, ઓલું મિક્સ થઈ ગયેલો ભાવે, જેમ કે ચૂરમામાં છે, લાડવાના ચૂરમા છે, ચૂરમાના લાડવા છે, લાડવા ભાભીને બહુ ભાવે.
સુખડી ભાવે, લાડવા ભાવે, અડદિયો ભાવે, મોહનથાળ ભાવે, સ્વીટ બધું જ ભાવે ઘારી સિવાય.
અચ્છા, ઘારીમાં તો આમ નજર આમાં આવે, પછી મોંઘું એવું ને કંઈક પાંચસો રૂપિયા કિલો કે નહીં, પાંચસો કિલો પેંડા આવે ઘારી.
ટાટા ભાવે, ખાજલી ભાવે. ઘારી ઘારી આવે હજાર પંદરસો ની કિલો, તમે લેવે ચારસો ની કિલો આવે, પણ એ બધું ઓલું
હા,
આઠસો ની કિલો,
બનેલું આઠસો ની નહીં.
આઠસો ની
કદાચ આઠસો તો.
આપણે ઓલા પણ એથી બીજે ડેરી હતી ઓલી ઘારી લાવ્યા હતા, ઈ કાક હજાર પંદરસો ની કિલો ઘારી હતી.
હા, એ તો મોંઘી આવે, હજાર ઉપર ગયો.
એક ઘારી અમે કાક અઢીસો ની કેમ કાક લાવ્યા, બે ઘારી લાવ્યા હતા ત્યારે કાક સાડી ત્રણસો ચારસો રૂપિયા થતા બે ઘારીના, અઢીસો ના.
થઈ. સારી વસ્તુ સસ્તી નથી હોતી, સસ્તી વસ્તુ સારી નથી હોતી,
સસ્તું
પણ આપણે થોડું
એવું
ભગવાનનું નામ.
ખાવું હોય, આપણે થોડું ખાવું હોય તો સારું લઈ લેવાનું, ખાવાનું ઓછું પણ લેવાનું સારું.
સસ્તું ભગવાનનું નામ એમ લઈ શકો તમે. સાચી વાત છે. હા, ઈ વાત છે. Point, that's the point.
અડધી રકાબી છે, ઓલું નથી કેતા, અડધેરી કભી ચા પીવાની, પણ સારી ચા પીવાની.
સારી પાણી વગરની ચા પીવાની.
આ વખતે હે આપ આમાં જો બધી જગ્યાએ આપણે બધી જગ્યાએ રક્ષાબંધનમાં જતા હોય, કોઈ ઘારી નથી આપતો. આપણે આ વખતે ભાઈઓ જે આવે તમારા ભાઈઓ હાટુ આપણે લેવી છે ઘારી, મજા આવશે.
પપ્પા, આપણે કાલ શું વાત થઈ સ્વીટની? એ ચિંતનભાઈ અત્યારે કરી.
હું થઈ તમારે થઈ ગઈ?
કાલે હું કે નથી કે આપણે દર વખતે બધા પેંડા ને કાજુ કતરી ને એવું બધું દર વખતે લાવી, તો આ વખતે આપણે હાવ નવીન મીઠાઈ લાવવાની છે. હમણાં કાલ વાત કરી જ મેં તમને ખબર.
હા એમ ઈ કરવી.
આ વખતે ગાડી લાવી.
ઘારી લાવીએ ને એટલે આમ ભાઈઓને મજા આવે, અલગ ટેસ્ટ મળે. બાકી બધી જગ્યાએ જતા હોય ભાઈઓ પછી બિચારા ગાડી લઈને
પછી મને મારા ભાઈઓ મને સામેથી આમ ખવડાવશે તો મન નહીં ભાવે તો એને અપમાન કર્યું એવું નહીં લાગે.
હે તો એ તો એવી આઈટમ ગોતવી કે કે લોકોને ભાવે.
નહીં, મેં તો મારું નક્કી કરી નાખ્યું છે, મારું તો રફેલો બોલ.
હા
એવું લાવવાનું છે.
હા, રફેલો લાવવો છે.
પછી એને આપવાનું હેમાં?
આપવાનું ને નહીં, એમાં નીચે ઓલું હોય ને રેપર, એમને હાથમાં જ પકડીને ખવડાવી દેવાનું.
હા મૂકીને. હા ઈ ચાલે.
એટલે બહુ ગળ્યું ન હોય, બધાને પેંડા ને કાજુ કતરી ખાઈને આવે તો આપણે એ દેવી ને તો કે નહીં નહીં નહીં, આજ તો સવાર ના ખાઈ, સવાર ના ખાઈ.
તો
એટલે રફેલો બોલ સવારનો ન ખાધો હોય એટલે એ ખાય આપણી ત્યાં.
હા ઈ ઈ થાય. ઓલું ઘારી થોડોક હેવી ખોરાક થઈ જાય, બહુ હેવી, કેમ કે એમાં બધું કાજુ બદામ ને એવું બધું આવે ને એમાં માવા વાળે.
નહીં, ઘારી લાવી હશે તો ઘારી લાવશું, પાંચસો કિલો ઘારી લાવશું અને કિલો રફેલો બોલ્સ લાવશું.
પછી ટીશ્યુ પેપર લાવવા પડશે, ઘારીથી હાથ બગડે.
હા, તે લઈ લેવું, ઈ આપણું ઘર છે, વોશ બેસિન છે જ ને.
ઘણા મીટિંગમાં આવ્યા છે.
હા,
મીટિંગમાં આવ્યા છે. એ ચાલો રક્ષાબંધન મીઠાઈની બે તો નક્કી થઈ ગઈ, અને આ વખતે યુનિક છે, બધા ભાઈઓને મજા આવી જવાની.
ભાઈઓને મજા આવે. પણ હું એવું કહેતી જેથી રક્ષાબંધન નું કાંક આપણે આમ અલગ આમ કાંક સ્પેશિયલ ગોઠવી હાલો ને,
ગોઠવીએ ટાઈમ ટાઈમ છે.
ડેકોરેશન કરીએ એમ, એટલે ઇવેન્ટ વાળા કઈ ડેકોરેશન કરાવી.
એવું કરાય ને કઈ બીજું તો શું થાય?
સ્પેશિયલ રક્ષાબંધન સેલિબ્રેશન કરવી આપણે. પછી ત્યાં છે ને આપણે બધી બહેનોને ને ભાઈઓને ને આપણે જે બાંધતા હોય એને ને અમે જેને બાંધતા હોય એને એ લોકોને બધાને બોલાવી અને આમ જમણવારનો પ્રોગ્રામ ને એવું બધું રાખી.
એટલે તમારો કહેવાનો મતલબ એવું છે કે અહીંયાથી ઘર બર મૂકી દો, બહાર રહી જઈએ, બહાર ક્યાંક
એમ
હોટલ બોટલ નહીં, આમ
હોટલ નહીં, એક હોલ છે, એક ફાર્મ હાઉસ છે, એક બંગલો છે, એમાં કરીએ.
હા હા એવી રીતે કઈક કરવી.
not પોસિબલ.
કેમ
બધા પાસે ટાઈમ ના હોય ને, તું જે ટાઈમ દે આવે બપોરના તો તો
ના ના, આપણે એક રીતનું ફંક્શન જ કર્યું હોય તો એ બધા હવન કામ આગળ પાછળ નિપટાઈ દઈ ને.
ટૂંકમાં ઈ ઈ ઈ જે ફંક્શન કરું ને એ રક્ષાબંધનના દિવસે ના થાય, આગળ પાછળ થાય, કેમ કે ભાઈઓ ગાડીઓ લઈને નીકળી ગયા હોય બધી બહેનોને કવર કરવા માટે.
આગળના દિવસે કંઈક
એવું ન હોય ચિંતનભાઈ. હવે માનો કે માનો, હા હાનું, એટલે હું એમ કઉ છું કે માનો કે તમારે ત્યાં પાંચ વાગ્યાનો કંઈક ફંક્શન છે, રક્ષાબંધન દિવસે ચાંદલો ચુંદડી શ્રીમદ જે કાંઈ છે, તો તમે બધાને ઇન્વિટેશન આપી દીધું હોય કે અમારે ત્યાં જમવાનું છે એટલે પોગી જાય.
સાંજનું કરી દેવાય તો. હા
તમે એમ કીધું ને કે કલાકમાં પતી જાય તો કોઈ નહીં આવે. ખાલી રાખડી બાંધવા ભેગું થવું છે એવું કહેવાય ને તો ન કોઈ ભેગું થાય.
જમવાનું કેવું પડે.
જમવાનું ફિક્સ કરવી ને તો થાય જ બધા ભેગા. એટલે આપણે ભાઈઓને ભાઈઓનું ભાઈ બીજનું આવી જાય ને બધું આવી જાય એમાં, હે ને પપ્પા?
તો મળો જગ્યા ગોતવા.
તો આ બધી તૈયારી મારા હે, આ બધી તૈયારી મારા હાળાઓ માટે છે એમને.
હા, છ વાગે બોલાવે.
લે, કેમ તમારા હાળાવા માટે?
તે એમ જ છે ને.
તમારા બેનો માટે ને તમારા હાળા તો હાલો સાર જ છે. બેનો કેટલું છે તમારે?
ના ના, ચાર હાડા થોડા હોય એના.
એટલે એટલા જ છે.
એટલે કોણ જેનિસ બાંધે છે? પતુની પતુ ને જય જેનિસ ને અતુલભાઈ.
જય અતુલભાઈ ચાર
પણ તો તમે રાખડી કેટલી બધી લીધી તમે આમ?
તે પણ ભાભીઓની નો હોય હારે લ્યો.
ઓહો, હા રેડી, તો બરાબર. રાખડી આટલી બધી, હું રાખડી લીધો વિચાર તો ભાઈઓ એટલા બધા હશે.
અને એમાં રીના ના, અને રીના બેન ની ઓતન લીધી એમાં બે બેનો ની અમે લીધી.
અચ્છા એ ઓકે, એટલે પાછી ડાયરેક્ટ ડબલ જ થઈ જાય, કેમ કે એને
ડબલ નો સેટ થઈ જાય.
હા હા,
ભાભીઓ નહીં હોય એટલે થઈ જાય. સરસ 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 આયોજન. તો તમારું કહેવાનો મતલબ એમ છે બધા બેનો જીજાઓ આવે અને મોહનથાળ, લાપસી, વેફર. વેફર ક્યાંથી આવી? વેફર કેન્સલ મેનુમાં
નહીં ખાલી મસ્ત મસ્ત ગમે કઈ કઈક વસ્તુનો જ કાંઈક પ્રોગ્રામ જ એવો રીતે કરવાનો જમીન
ઘી વાળી વેફર, ઘી વાળી વેફર,
આપણે
વણેલા ગાંઠિયા કરી નાખ ને એટલે
નહીં નહીં નહીં
સુફી નાઇટ કરીએ,
મજા આવી જાય.
નહીં નહીં, વણેલા ગાંઠિયા બાટિયા નહીં હો.
સુફી નાઇટ કરીએ અને સિંગર ને બોલાવીએ, રાજસ્થાનથી બોલાવીએ અને
હવે મને લાગે છે ચિંતન પ્લાન કેન્સલ કરાવશે. સુફી નાઇટ નું નામ લીધું.
હવે તોડા મારતા એવું વાતાવરણ થઈ
હા, હવે થોડુંક
ભાઈ
ગયું.
ઓવર થઈ ગયું.
સુદામા બ્લેન્કેટ હોલમાં વહી જઈ.
ઓકે, હવે હવે
રોનકભાઈ હોલમાં નહીં, આપણે આપણે તમારું ગ્રાઉન્ડ અમને આપવાનું છે.
ના ના, ગ્રાઉન્ડમાં તો વરસાદ રક્ષાબંધનના દિવસે આવી જ જાય વરસાદ, કેમ કે હવે રક્ષાબંધન જાજી વાર નથી અને વાતાવરણ હજી વરસાદ જેવું, આજે વરસાદ જેવું છે.
ઓપન માં એમ.
છતાં હું મોજા લઈને આવ્યો છું. મેં તો હું મોજા પહેરીને જઈશ ઓફિસે, પછી જોયું જાય જે થાય. હાલ સુદામા મેં કે હોલ બુક કરીએ રક્ષાબંધન, હોલ મોટો થાય ને લોકો નાના થાય.
નહીં હોલમાં નહીં, મને તો ખૂબ એનું ઓલું સાઈડનું ખુલ્લું ગ્રાઉન્ડ છે ને, ગ્રાઉન્ડમાં આપણે હા રક્ષાબંધનનું આપણે ડેકોરેશન કરવાનું અને ઓલું કેવું કંકુ ચોખા ને ડીશ મૂકીને સામે આમ બેસવા માટે ભાઈ બહેન આમાં બેસે એ રીતના બે સીટિંગ કરવાની એ રીતના.
તો બાજુમાં એક છે ગાર્ડન છે, ડેકોરેશન પાછળ.
પણ પેલા
સાચી વાત છે. બે મોટી મોટી ખુરશીઓ મૂકશું, વચ્ચે ઓલું આગ હવન.
એમ નહીં, શરૂઆત પેલા નાનેથી કરાય કોઈ પણ કામની. પેલા ઘરે એવું કરો, બધું સુશોભન કરો, બધાને એક સાથે બોલાવો, પછી નાસ્તા કરાવજો. પછી આ વર્ષે કેવું રિસ્પોન્સ રહ્યો, બધાને મજા આવી, અગવડું ન આવી આવવામાં નામ, પછી આવતા વર્ષે એવું કરે. ડાયરેક્ટ સીધું મોટું કરો તો પછી તો જેમ તમારી ઈચ્છા.
કરવું કરવું હું નાનું મોટું.
બધા ઘર ઘર દેખાડાય
મને પછી પપ્પા એમ જો ભેગા થયા હોય આપણે સવારમાં કોઈ સવારમાં ભેગા થાય તો અગિયાર બાર વાગે વહી જાવ, બાર વાગે આપણી ઘરેથી બેની દીકરીઓ બધું જમ્યા વગર જાય તો આપણને ગમે નહીં.
એમ નહીં, ત્યારે નહીં,
પછી હાંજનો પ્રોગ્રામ કર્યો હોય તો સાંજે ચાર વાગે એમ કીધું હોય ભેગા થતા થતા પાંચ વાગી જાય અને બોલું કેવું પાંચ વાગી જાય ને પછી પાછું પાંચ વાગે આવે તે પછી આપણે બધી બાંધવીને એકાબીજાને રાખડીને બધું બાંધવીને એવું કરવી ત્યાં કલાક દોઢ કલાક તો સાત સાડા સાત થઈ જાય, ઈ પાછા ભૂખ્યા જમ્યા વગરમાં જાય.
એવું નહીં પણ એમ નહીં, ચાર વાગે.
હાલો, કાકાને ઘેરે જવાનું છે આજે, ખબર?
નહીં.
જુહીનો બર્થડે છે આજે, બધા અહીંયા આવવાના છે, પીઝા બનાવવાના છે અને એરીનો વિડીયો કોલ આવ્યો તો બહુ મસ્ત સાયકલ આવડી ગઈ, હમણાં હાલવા શીખી જાય.
હા, અને એને એ વોકર લઈ લીધું ને તો એનાથી ચાલે છે. મને તો એ વોકર સિસ્ટમ ન ગમી, એટલે ન ગમી એટલે મને બહુ બધા વિડીયા એવા ઇન્સ્ટા મને એમ આવે છે કે વોકરથી બાળક હાલતા મોડું શીખે અને એના પગ પોળા થઈ જાય એટલે હોકરના બે, કેમ કે હજી એના હાડકાં ઓલા હોય નરમ, પણ લઈ આવ્યા છે, ચાલે છે, એમાં જોઈએ છે. પણ એમાં શું થાય, હોકર હોય ને તો એમાં નાખી દેવી. તમારે ઘરે હોકર જ ના હોય તો તમે એને મેન્યુઅલી ચલાવતા શીખવાડતા હોય. અલગ અલગ રાય હોય કે છે. અત્યારે મારી રાય તો આ છે, જે મારી રાય છે એ કોઈને ગમતી હોય ના ગમતી હોય, મારી રાય મને આવું ગમે. બટેકાનું રસાવાળું શાક હોય ને સાથે ભાત હોય, એક ખજૂરની પેશી, હા ત્યાં આપી દો બસ. હવે હું બે એક હારે મિક્સ નહીં કરી, થોડુંક થોડુંક મિક્સ કર્યા કરીશ અને ખાતા કરીશ. સિસ્ટમ આપણી અહીંયા ઓછી છે, ઓછી એટલે કોઈને તમે ક્યાંય જોઈ ના હોય, અમે એવું શીખીને આવ્યા છે. હોસ્ટેલમાં બધા એમ ખાય, શાક અને ભાત મિક્સ કરતા જાય ને ખાતા જાય. પછી સમય જતા હોસ્ટેલમાંથી અમે છૂટા થયા ને ઘરે આવ્યા ને અહીંયા આવ્યા ને પ્રસંગોમાં આ તે બધી જગ્યાએ આમ સમાજમાં જોયું ને તો સમાજમાં અલગ સિસ્ટમ હાલતી હતી. સિસ્ટમ કેવી હતી કે દાળ હોય કે ભાત હોય બધું મિક્સ કરી દેવાનું, પછી ખાવાનું, એક હારે મિક્સ કરી દેવાનું. અમે એ શીખા જ નહોતા. અમને એમ કે ભેગું કરતું જવાનું, ખાતું જવાનું, ભેગું કરતું જવાનું. પણ પાંચ વર્ષથી જે જગ્યાએ રહ્યા ને એનો કાંઈક તો ગુણ આવવાના જ હોય. તો આજની તારીખ સુધી અમને ઈ જ ભાવે, કોળીએ કોળીએ સ્વાદ અલગ અલગ આવે, મજા આવે. ક્યારેક શાક વધી જાય, ક્યારેક ભાત વધી જાય. મમ્મી આ શાક તો મારે નથી ખાવું, ચેવડોય નહીં. મને છે ને ઓલા હમણાં સબસ્ક્રાઈબર ને ત્યાંથી લાવ્યા તે ચવાણું કયું આજ નહીં, આ બહુ મસ્ત ચવાણું છે, પણ હવે આઘું છે અને મગાવવાનું ઓલું થાય.
હા હા,
એને એક જ પેકેટ હતું, હમણાં જ ગયા હમણાં
આ કેવાય, આ બાજુ આવો લેતા આવજો.
ઈ બહુ આઘા રહે છે અને આ બાજુ આવવાનું જ ન થતું હોય. કાંઈક એની વિધિ કરશું, પણ અત્યારે ત્રણ ચાર જાતના ચવાણા છે, પતે પછી કાંઈક મને જો આ આ ચવાણું છે બહુ મસ્ત છે. આ વેફર આવે, વેફર તો ઠીક, પણ આનો સ્વાદ સારો છે. હું થયું કેમ હું આવ્યો બધા ભાગવા?
મને આમ
એને વિડીયોમાં ઉતરવું નથી ગમતું. મેં કીધું ફેમસ થવા હારું લોકો કરોડો રૂપિયાનું એડવર્ટાઈઝ કરે, આપણે મફતમાં ફેમસ થતા હોય તો શું વાંધો હોય?
સાચી વાત છે.
આપણે આપણી લાઈફ બતાવવાની છે, રિયલ વસ્તુ બતાવે.
કાલ
ઓવર એક્ટિંગ બતાવી હોય, ઓવર બતાવવું હોય તો આપણે ફેમસ ન થવાય.
હું અમે કાલે એક સગાઈમાં ગયો, સાંભળ તો ઈ સગાઈમાં મને જેના સગાઈમાં ગયો ને ઈ જ ઓળખતા હતા ને મમ્મી પપ્પા એની સિવાય કોઈ ઓળખતું નહોતું.
કોઈ ઓળખતું નહોતું.
પણ ત્યાં ગયા એટલે મને સેજે અજાણ્યું લાગ્યું, બધા મળવા આવતા હતા. છેલ્લે ફાર્મ વાળા ભાઈએ મને બોલાવ્યો સ્પેશિયલી કે તમે ઓફિસમાં બેસવા આવો ના આવો. હું ઓફિસમાં બેઠો, એ કે તમે ફાર્મ જો, ડ્રોમ બહુ મસ્ત બને, બધી વાતો કરી કે તમે તારા ગ્રુપમાં તમારે થઈ જાય એમ. તો ઈ ઓળખાણ. બાકી તો હું સગાઈમાં જઈને વી આવત, ક્યાંય કામનું.
હા હા,
ત્યાં કેટલા બધા ઓળખીતા સબસ્ક્રાઈબર મળી ગયા મને બધે. તો ઓળખાણ મોટી ખાણ છે. પ્લસ કાલે એક ભાઈએ મસ્ત વાત કરી, હવે છે ને હેલ્થ અને એ ગયા લ્યો હેપી બર્થડે ઉજવાઈ ગયો. એ ભાઈ લ્યો, વાહ ભાઈ વાહ, કેક લાવ્યો,
કેક છે આની અંદર છે કેક.
અંદર ચણાનો લોટ છે, શું છે?
ચીઝ, મોઝરેલા ચીઝ. આવો મમ્મી, જય યોગેશ્વર.
કેમ છે?
જો આજે જુહિલ નો બર્થડે છે એટલે એને સરપ્રાઈઝ આપવાની છે. અચ્છા એ તો આવી ગયો છે, મેં કીધું સરપ્રાઈઝ આપવાની છે. આજે બર્થડે હોય તો વેલો જાય ને.
અમે જઈ યોગેશ.
મારો બર્થડે ઉજવી નાખ્યો.
કેમેરો લઈને આવ્યો.
લીધું એન્ટ્રી ના લઈ લો તઈને.
અનેરી કેમ રોવે? અનેરી કેમ નહીં એન્ડિંગ નથી કરવા રવિ, અને હજી તો કેક કાપવાની છે બટા, એન્ડિંગ ક્યાં જ કરે?
એન્ડિંગ કરી દે
એ નીકળી ગયા ને નથી ઓફિસે.
એવું છે ને? હાલો તે હમણાં દેખાઈ જાય ને. હાલો અનેરી લઈ લ્યો ચાકુ. નવા ચાકાની શોધ થઈ ગઈ છે.
આ નવી ફેશન આવી, હવે આનથી કેક કાપવાની. આ ચાકા
કેમ અચ્છા એવું છે.
ખોલવાનું છે આ. લાગે હાથ ભાંગી ગયો.
અમાર ઘરે તે ગટરના ઢાંકણા ખોલવાના હોય ને તો એનાથી ચાકુ તૂટેલા યુઝ કરવી, એટલે તરત ઓલું ઢાંકણું ખોલી. હવે ઈ બૈરાઓને જ એનું
પગે અડાડવાનું હોય મમ્મી, પછી નાખવાનું, પાછું વળું ન જોવાનું.
એ હાલે.
હાથે કરીને ભૂલ કરાવડાવે હાથે કરીને, તો ઈ ઘરના બૈરાઓને જ ખબર હોય કે
આવું બધા ચડાવ્યું ને.
ચટણી ઉતારી નાખ્યું છે, મીઠું નાખ્યું ને.
જો જો કેવી મસ્ત રહી છે જો.
લીંબુ શીરી, લીંબુ
પાછું લેતા આવો.
લાવ લાવ.
એ
હાલે બાબુ,
આલે.
એ બધા ખોટા ભલે આ સાકુ આરે આવે કેકની અંદર.
તે આ કોઈને કઈ ખબર જ ન હોય.
પણ હેતાન પણ આમ જો, હેતાન ના તારો બર્થડે વાર છે, તાર બર્થડે છે.
એવું હોય એમથી તો એ તો ભાંગી લાગે ને એ ફેશન ગણવાની.
અને હાથમાંથી ફ્રેન્ડશીપ કાઢ થોડી ગેટી.
પેન્ટ પેન્ટ ફાટી ગયું હોય ને તે કે ફેશન છે. લ્યો નવું નામ આપીએ ખાલી.
ઓલા ગોવાઈને મોઢે ચડાવી.
અહીંયા જો નાડું દેખાય છે, આ જે છે ને નાડું છે,
ફેશન છે એ દેખાવા જેવી પડે.
એ ફેશન
કેમ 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 કરી એટલે ફ્રેન્ડશીપ કાઢ નાખ હાથમાં, એટલી બધી નો સારી લાગે.
નહીં.
પણ એને કેટલા ફ્રેન્ડ છે તો પછી એટલે ફ્રેન્ડ તો
અરે કાલ તો આખો હાથ ભર્યો તો.
બસ
ઈ તમે
બસ એક રેવા દે.
એક રહેવા દે, મસ્ત લાગે. હાલો
પછી આમ કેક ખાવા ગયા.
ખીચામાં નાખ દે ને તાર.
પણ કે બર્થડે કોનો, કેક કોને કાપવાની હોય એમ થોડું હાલે હતા, એમ નો હાલે હતા.
હા વાંધો નહીં, કાપવા દે કાપવા દે. ભાઈ હાથ રાખશે જોઈ હાલ ને ભાઈ.
હેતસ તારે હાથ રાખવાનો છે.
ઉભો રે પેલા, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
અનેરી એમ નહીં કે મારી કેક કાપી, મારી કેક તો બંધ કરો. હેપી
પપ્પા એને રમવા દો ને, રમવા દો ભલે એને કાંઈ નહીં.
જરીક તમે લગાવા દે, લગાવા દો જરીક.
ગાલ ઉપર સેજ એવી, સેજ એવી.
જરીક
જરીક જરીક એમ ચશ્મા નો બગડે એમ.
વાહ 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 વાહ
હવે એડ્રેસ કરી દે જા.
મને લાવ.
પછી પછી
ભાઈ ખવડાય ને લે ભાભીને ખવડાવવાનું તો ને.
એ બર્થડે એનો છે.
એવું છે ગિફ્ટ લે, કોઈ એને આપે નો આપે.
લે
આજો
આંટીને લેવા દે.
ઈ એકલામ ખોલવા વાળું છે.
તારે નથી ખોલવાનું.
ખબર ઘડિયાળ, ખબર પડી ગઈ ઘડિયાળ.
લે લે, ખબર પડી ગઈ ઘડિયાળ.
આ અસલી ઘડિયાળ નથી ને.
તારે મોઢું ખોલવાનું કંઈક સરપ્રાઈઝ જેવું રહેવા દે તો.
બોલ લે, બોક્સ એમ ખબર પડી ગઈ ઘડિયાળ.
તો ઘડિયાળ
તું અહીંયા શું લાડવા ખાશો? હે હે
તાર મમ્મી કે એકવાર એકવાર કર્યો બેને એક્સપિરિયન્સ.
એવું કે
લાડુ ઈ કે નાસ્તો કરતે છે ને તો નહીં રોવે.
લાડુ બેન તોય રોયા.
એમાં એવું થયું, કેક કટિંગ જેવું પત્યું ને એવું જનક એને હેતા છે અચાનક ફુગ્ગા ફોડવાનું શરૂ કર્યું અને ઈ લાડુ કઈ રોય છે, આખી લાલ લાલ હીપ કે સડી ગઈ ને આંસુ આંસુ માંડ શાંત રહે. અત્યારે આ જો ફુગ્ગો આપી દીધો એને ઓર મજા આવી ગઈ, કેમ કે આવું રમકડું એને પહેલી વાર જોયું કે આમ નાખવા જાય બહાર વી આવે હવા, એટલે પોચું પોચું થઈ જા સાહેબ રાખે.
સાહેબ લાગે, સાહેબ લાગે.
હા,
ફોકા ક્યારે હાથમાં નથી આપ્યો, પહેલી વાર એવું છે. એમ
અને રબર ચાવની તો આમે મજા આવે, આજે આપણને આપો તોય મજા આવે.
ના લંબા ઉડાડે ફરી મૂકે લંબા લઈ કરે જો ને
નહીં, અત્યારે અમે પીઝા ખાધા ચીઝ થી લબા લબ એવી રીતના લબા લબ કરી નાખે છે અનેરી.
લાડવો લંબા લઈ કરે છેડાળે.
ચાલો બહાર જઈએ હવે. આ કેમ રોવે છે? અચ્છા હસે છે, તોડાય થોડું. You know middle class, hmm middle class છે અમે લોકો. ગિફ્ટ આવે ને એનો રેપર હાચવીને રાખવી, ખાલી છોડવું તું
એને તોડવું નહોતું, એને તોડવું નહોતું. શું કરવું? ઉતારવું. એને છે ને આ બધું કાઢતા હતા ને કાઢવું.
એમ થોડું. અમે હેતાંશની બર્થડે માં આજે વાપર્યું હતું ને એનાથી કેટલી બર્થડે ઉજવી નાખી. આજની તારીખે ફોર વ્હીલ માં એમને પડેલા છે કેટલી બધી.
ભાઈ હે કે નથી કઈ કહેતા હતા ને પેટનું કઈ
હે તો એ છેલ્લે છે ને ઓલા ઓલી ગાડી ગઈ ને સર્વિસમાં તો એ કાઢ નાખ્યો છે, પણ બહુ એનાથી બર્થડે ઉજવી નાખ્યા. એકનો એક જ તે હું દર વખતે નવું નવું લેવાનું હોય મૂકી રાખે, એમાં ફોર વ્હીલમાં ફુગ્ગા ને એવું બધું પડ્યું હોય. પાટલે બેસી નાયો, પાટલો ગયો ખસી. મિત્રો સાંજ પડી ગઈ છે, કેક બેક કટિંગ થઈ ગયું છે અને અત્યારે ઓફિસ આવવું પડ્યું કેમ કે દિવસે ફૂલ ટ્રાફિક હોય અને જેટલો નવો માલ આવ્યો ને જો બધામાં નવો માલનો સ્ટોક આવી ગયો છે. મેરેજ માટે સાડીઓની નવી નવી ડિઝાઇનો આવી ગઈ છે, એટલે ટૂંક સમયમાં મેરેજ આવતા હોય તો ફટાફટ નવી ડિઝાઇનો આવી ગઈ છે. સ્ટોક ખાલી થાય પહેલા પહોંચી જાજો. અને અત્યારે એનું ટેગિંગ ને એવું બધું કરવાનું છે, ગોઠવી દઈએ. એમ કાલ સવારે શટર ખોલ્યું ને ત્યારથી ટ્રાફિક શરૂ થઈ જાય. આવો ભાભી આવો,
તમે અઢાર કોટલા કહેતા હતા, હું મેળવા
આ બધું કઈ પેકિંગ કરી રહી છું હજી તો. આ તો ચિંતનભાઈ અડધો છે હો.
એવું છે.
હજી અડધો આવે છે.
હજી ત્રણ પાર્ટીનો માલ કાલ બાકી છે આવવાનો.
વાહ, જો હેતાંશ ગણવાય મળ્યો.
હા પપ્પા અઢાર કહેતા, ખોટું બોલે છે ખાસું.
અચ્છા,
અઢાર પોટલા માલ આવ્યો છે. હું તમને જો એની ઝલક બતાવી દઉં. બધું છે ને મેરેજ કલેક્શન આવ્યું છે આ વખતે.
મેં લગ્ન કીધું, ભાઈ મેરેજ કીધું, પણ એ જ થયું ને.
છે બધું એક, છે બધું એક.
તો કેક બેક વધી કે શું થયું?
નહીં, આપણે જ કંઈક આવી ન હોય. જો પ્યોરની બધી સાડી એવી જ જો તમે,
તો વાહ ભાઈ વાહ,
મસ્ત આલીશાન સાડી આવી છે.
તોય તું આવી ગયો. આ ભાઈ મહેનત કરે કેટલા, જવો રાતના કેટલા વાગ્યા, હવે જમવા જાય તું ઘરે. સરસ સરસ ભાઈ તારી મહેનત.
આ બધી પ્યોર ની સાડી હો.
હજી તો ઉપર
સાડી ઉપર સાડી ઓઢાડી મળો મારું સન્માન કરવા. આજે મારું કરે છે, કાલે તમારું કરશું અમે.
વાહ ભાઈ વાહ વાહ વાહ, થોડાક પડઘા પડે અહીંયા પડે ને.
હા હા, અને બાંધણીમાં પણ, જંગરો બાંધણીમાં પણ મસ્ત કલેક્શન આવી ગયું.
એસી કરું, આપણું એસી ગયો છે
ઓહો પોટલા તોડી નાખ્યા. હું હા હા એસી કર,
જો
બતાડો તો.
અલગ સ્વીચ છે ને ઈ, અલગ સ્વીચ છે ઈ.
જયદીપ છે ને મારો ફેવરિટ કલર ખોલે છે, જુઓ તમે.
ઓય કાકા.
ઈ જ આવ્યો ફેવરિટ કલર જ આવ્યો.
હા, ફેવરિટ કલર કુલ જાય.
વાહ, હા,
ચિંતનભાઈ, નેવું હજારની બાંધણીની કોપી મારેલી છે. આ ઓરિજિનલ નેવું હજારની બાંધણી છે, એમાંથી કોપી મારી છે.
અચ્છા, વાહ, સરસ સરસ છે. ને આ બધી વસ્તુ છે ને પેરે ઉઠાવવા આવે. જો હવે જનકનું આગમન થઈ ગયું છે. આવ જનક આવ.
જેમ જેમ અમારી સંખ્યા ધીમે ધીમે વધતી જાય, કેમ કે માલ જ એટલો છે તો બધો ટેગિંગ બેગિંગ કરીને કમ્પ્લીટ કરવો પડશે ને.
થઈ જશે. ચાલો હવે તો ફોન મૂકું.
અને એકચ્યુઅલી જુહેલભાઈના બર્થડેમાં છે ને પોણા અગિયાર થઈ ગયા છે અને હવે અમે કામે લાગશું.
અને
અને આજે ગાઈસ કેવું થયું, ચિંતનભાઈ મેં એવું કીધું હતું આ ડમી બાજુ મૂકો અને આના બધા કલર બતાવીને રીલ્સ ઉતારો, તો આ ડમી આઈના જ રહી ગઈ, કસ્ટમરે રીલ્સ ઉતારવાનો ટાઈમ જ ન રહેવા દીધો.
જો કેવું થયું ખબર, ડમી વાળા બેની વચ્ચે હતું, ત્યાંથી મેં ફેરવીને અહીંયા મુકવડાવ્યું. મારે અહીંયા રીલ્સ ઉતારવાની હતી, એના કલર બીજા સાડીના નીચે છે. તો જેવું ત્યાં ડમી મૂક્યું ને હજી તો કલર આવ્યા નહોતા, ત્યાં કસ્ટમર આવી ગયા. પછી એક હારે ટોળા જ આવવા મળ્યા, એટલે ડમી અહીંયાથી નડતું તો અહીંયા સાઈડમાં સાઈડમાં થતા હા છે ને અહીંયા વી એવું.
અને જો ચિંતનભાઈ, જે હવેલી વાળા હોય વૈષ્ણવ લોકો, એ લોકોનો વૈષ્ણવનો ફેવરિટ કલર છે.
ગયા વર્ષે કાંઈ ડિમાન્ડ આવી હતી ભાભી?
જો આ છે ગૈયા, આ કોટન સાડી છે, એકદમ સસ્તી. કે તમે લૂઝ સાડી ખરીદો છો ને એ ભાવની ખરીદીમાં છે આ કોટન સાડી, જોરદાર છે. આના બધા બહુ મસ્ત મસ્ત બધી ડિઝાઇનો એવી છે, તો જે લોકો કોટન લવર હોય ને એ પહોંચી જજો. આ ફેન્સી સાડીમાં છે. અને હવેલી વાળા છે ને ચિંતનભાઈ, કોટન ઉપર અને યલો સાડી જ પહેરે એ લોકો.
સરસ. આ છે ને એક બહારથી પાર્સલ આવ્યું હતું, અહીંયા કંઈક પડ્યું હતું, ક્યાં મૂક્યું છે?
આમાં કલર પણ અવેલેબલ છે. જો આમાં ત્રણ કલર અવેલેબલ છે, પિસ્તા છે, પિંક છે અને આ છે.
અચ્છા,
આને મેં છે ને પાંચ સેટ કીધા હતા. કેટલા ચિંતનભાઈ?
પાંચ.
તો એ માંડ મારા ભાગમાં બે સેટ જ આવ્યા છે. એવું છે.
તો તો ભાઈ લિમિટેડ છે, ફટાફટ આવી જાજો. ગાઈઝ, રાતના એક વાગી ગયા છે, હજી કામ શરૂ જ છે, પણ ઓલમોસ્ટ ઘણું પતવા આવ્યું છે ને આને હજી ઊંઘ નથી આવતી. બોલો, આખું તો એને કહે છે કે મને હુવડાવો હુવડાવો, પણ બસ જોયા કરે છે યુટ્યુબ.
આંખ્યું જોવો એની.
સરસ. જનક, કન્ફ્યુઝ કાંઈ કે રેડી?
રેડી હો, બધું રેડી.
ઓકે.
એક વસ્તુ બતાડે.
હા,
હાલો.
અરે વાહ, સરસ બેચ મળ્યો છે. બેચ શેનો બેચ છે બેટા?
સ્વિમિંગ.
સ્વિમિંગ નો બેચ. અરે વાહ, ફાસ્ટ તરતો હોય એનો છે. અરે વાહ, સરસ, કોંગ્રેચ્યુલેશન.
આજે અમે પહેલી વાર અમારા લગ્નના ફોટા જોયા. તમારે પણ અમારા લગ્નના ફોટા જોવા હોય ને હજી જોયા નથી તો બાજુનો બ્લોગ સજેસ્ટ કરી જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.